નિરમાના ચેરમેન કરસન પટેલનું પાટીદાર આંદોલન અંગે નિવેદન સામે આવ્યું છે. પાટીદારોએ જ અનામત આંદોલન કર્યું, શું મળ્યું તેમાં? કંઈ જ નહીં. જેમણે આંદોલન કર્યા તેમને તેમનો રાજકીય રોટલો મળી ગયો. આંદોલનના કારણે લેઉવા પાટીદારની દીકરીને CM પદ છોડવું પડ્યું. આંદોલનમાં શહીદ થયેલા શહીદ પરિવારોને નથી મળ્યો ન્યાય. પાટીદાર આંદોલન પૂર્વ મુખ્યમંત્રી આનંદી પટેલને હરવવાનું ષડયંત્ર હતું. પટેલો પટેલોને જ કાઢે તેવું તો શક્ય નથી. પાટણમાં 42 લેઉવા પાટીદાર સમાજના ઇનામ વિતરણ કાર્યક્રમમાં હાજર રહેલા કરસન પટેલના નિવેદનની ચર્ચાઓ થઈ રહી છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની હાજરીમાં કરસન પટેલના નિવેદન બાદ ચર્ચા.
હવે આપણે ત્યાં અનામત આંદોલન થયું, ખ્યાલ હોય તો પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો. એટલું જ નહીં, પાટીદારની છોકરી અને એ બી લેવા પાટીદારની છોકરી CM તરીકે હતી, એને જવું પડ્યું. તો ખરેખર આ આંદોલન અનામતનું હતું કે કોઈને કાઢવાનું હતું? અને પટેલો પટેલોને જ કાઢે એવું તો શક્ય નથી.